નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો આ કામ પતાવી લેજો. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને ઈ કેવાયસી દ્વારા ગ્રાહકોના આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કહેવામાં આવી રહ્યું છે. તમને મિત્રો જણાવી દઈએ કે દેશમાં ગરીબી વર્ગના માટે રાશન કાર્ડ તેમની ઓળખ બની છે, કારણ કે તેના દ્વારા તેમને દર મહિને મફતમાં રેશન આપવામાં આવે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે સરકારે હવે સ્પષ્ટ કરી દીધું છે કે જે લોકોએ હજુ સુધી પોતાના રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમને મિત્રો રાશન હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો, તેવા તમામ લોકોને હવે મફતમાં રેશન આપવામાં આવશે નહીં. સરકારે મિત્રો તમામ રેશન કાર્ડને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ મે નક્કી કરેલી છે અને તે પહેલા તમારે તમારા રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેવું પડશે. તો મિત્રો, ત્રીસ મે તારીખ જે છે તે છેલ્લી તારીખ આપવામાં આવી છે. તો ત્રીસ મે પહેલા જો તમે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક ના કરાવ્યું હોય તો તમે કરાવી લેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રિયંકા ગાંધીના મોદી પર પ્રહારો. મિત્રો, રૂપાલાની ટિપ્પણી વિવાદ અંગે ક્ષત્રિયોમાં રોષ મામલે કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ પણ ભાજપ પર નિશાન લગાવ્યું છે. બનાસકાંઠાની રેલીમાં મિત્રો પ્રિયંકા ગાંધીએ કહ્યું હતું કે અહીં રાજપૂત સમાજની મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું, છતાં મિત્રો નરેન્દ્ર મોદીએ સાંભળી તમારી વાત, એ ઉમેદવારોને કેમ ન હટાવ્યા? સાથે જ હું બહેનોને વાયદો કરું છું, અમને મોકો મળ્યો તો અમે મહિલાઓનું આવું અપમાન નહીં થવા દઈએ. એટલે કે મિત્રો પ્રિયંકા ગાંધીએ જણાવ્યું કે ક્ષત્રિય સમાજની બહેનોનું અપમાન કરવામાં આવ્યું છે, મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું છે પરસોત્તમ રૂપાલા દ્વારા, છતાં નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા ત્યારે તેમણે કોઈની વાત ન સાંભળી અને ઉમેદવારોને પણ નથી હટાવ્યા. જો કોંગ્રેસની સરકાર આવે છે તો મહિલાઓનું આવું અપમાન નહીં થવા દઈએ તેવી પણ મિત્રો ગેરંટી પ્રિયંકા ગાંધીએ આપી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રચાર પડઘમ આજથી બંધ થશે. મિત્રો, ગુજરાતમાં ચૂંટણી પ્રચાર અત્યારે જોરો શોરોથી ચાલી રહ્યો છે અને આ ચૂંટણી પ્રચારના પડઘમ આજે સાંજથી જ હવે બંધ થઈ જશે. ગુજરાતમાં મિત્રો મુખ્ય બે રાજકીય પક્ષ વચ્ચે જંગો યોજાવાની છે ચૂંટણીમાં. આજે સાંજથી મિત્રો ઉમેદવારોની ખાટલા પરિષદનો પ્રારંભ થશે. ગુજરાતમાં મિત્રો પચીસ જેટલી બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે, લોકસભાની ચૂંટણી. તેમાં મિત્રો તેનું મતદાન સાત મે છે અને તેને લઈને મિત્રો જે પ્રચાર ચાલી રહ્યા હતા તે મિત્રો આજથી હવે બંધ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂર વર્ગો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે મોટા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન ખાતામાં, જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક ખાતું હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા આ યોજના હેઠળ માત્ર પાંચ હજાર રૂપિયાની જ સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે મિત્રો સરકારે તેને વધારીને દસ હજાર કરવામાં આવી છે. તો દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના ગરીબોને દસ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આ બાર પુરાવા સાથે તમે હવે મતદાન કરી શકશો. મિત્રો, મતદાન દિવસે મતદારોને ઓળખના પુરાવા તરીકે ચૂંટણી કાર્ડ ઉપરાંત ઘણા બીજા એવા પ્રૂફ છે જેને આધારે મિત્રો હવે લોકો મતદાન કરી શકે છે. મિત્રો, તમને એમ હોય કે માત્ર ચૂંટણી કાર્ડના પુરાવા સાથે જ તમે મતદાન કરી શકો છો, તે વાત ખોટી છે. તમે મિત્રો આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા જોબ કાર્ડ, બેંક કે પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવતી ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલય યોજના અન્વયે આપવામાં આવેલા health insurance smart card, driving licence, PAN card, N P R, આ આ સિવાય મિત્રો જોઈએ તો આરજીઆઈ દ્વારા આપવામાં આવેલા સ્માર્ટ કાર્ડ, ભારતીય પાસપોર્ટ, ફોટોગ્રાફ સાથેના પેન્શન ડોક્યુમેન્ટ અને કેન્દ્ર કે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા જાહેર ક્ષેત્ર ઉપક્રમો તેમજ જાહેર લિમિટેડ કંપનીઓએ કર્મચારીઓને ઇસ્યુ કરેલા ફોટોગ્રાફ સાથેના સર્વિસ ઓળખપત્રો, સંસદ સભ્યો, ધારાસભ્યો, વિધાન પરિષદના સભ્યોને ઇસ્યુ કરેલા સરકારી ઓળખપત્રો, આ દરેક મિત્રો જે પ્રૂફ છે તેનાથી મિત્રો તમે વૈકલ્પિક ડિસેબિલિટી સાથેના આઈડી કાર્ડ વગેરે જેવા મિત્રો બાર દસ્તાવેજો પૈકી કોઈ પણ એક સાથે રાખીને મિત્રો તમે મતદાન કરી શકશો. મિત્રો, આમાંથી જો કોઈ પણ પ્રૂફ તમારી પાસે હોય તો મિત્રો તમે મતદાન કરવા માટે સક્ષમ ગણાશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પંચોતેર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવશે. મિત્રો, કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસ વર્ષની અંદર બે હજાર ચોવીસમાં મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે માલ વાહન વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત મિત્રો માલ વાહન તરીકે વાહનોની ખરીદી ઉપર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. આ યોજનાનો લાભ મિત્રો કોઈ પણ ખેડૂત લઈ શકે છે, જેમાં નાના ખેડૂતો, સીમાંત ખેડૂતો અને એસસી એસટીની મહિલાઓને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને પણ પચીસ ટકા અથવા પચાસ હજારની સહાય જે છે તે મળવા પાત્ર થશે. તો જે પણ ખેડૂતોને માલ વાહનની હેરફેર કરવા માટે કોઈ વાહન ખરીદવું હોય તો તે તમામ ખેડૂતોને મિત્રો પંચોતેર હજાર રૂપિયાથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય કિસાન પરિવહન યોજના અંતર્ગત આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ડુંગળીના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવ્યો છે. સરકારે મિત્રો ડુંગળીની નિકાસ પર ચાલીસ ટકા ડ્યુટી લાદવાનો નિર્ણય લીધો છે. આ સાથે જ મિત્રો લઘુત્તમ નિકાસ કિંમત પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે મિત્રો ડિસેમ્બરમાં ડુંગળીના ભાવમાં વધારો થયા બાદ સરકારે તેની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો, પરંતુ હવે મિત્રો ડુંગળીના ભાવ સ્થિર થયા છે. આવી પરિસ્થિતિમાં મિત્રો સરકારે તેની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે, જેથી કરીને ડુંગળીના ખેડૂતોમાં અત્યારે ખુશખબર અને ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે ડુંગળીના ખેડૂતોને ઘણા સમયથી ઓછા ભાવ નિકાસબંધીને કારણે મળતા હતા, પરંતુ હવે જેવી નિકાસની છુટ્ટી મળી છે તો ડુંગળી ડુંગળીના ખેડૂતોને સારા ભાવ મળશે. તેથી ડુંગળીના ખેડૂતો માટે મોટી ખુશખબર આ આવી હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મે મહિનાનું કેવું રહેશે હવામાન. મિત્રો, આ મહિનાના સંપૂર્ણ હવામાન વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત આંબાલાલના જણાવ્યા અનુસાર મે મહિનાની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. પાંચથી લઈને છ મે સુધી મિત્રો ગુજરાતમાં પુનઃ ગરમી આવશે, એટલે કે છ થી સાત તારીખ સુધી ચૂંટણીનું મતદાન છે, સાત તારીખ ત્યાં સુધી મિત્રો ગુજરાતમાં ભારેથી ભારે ગરમી પડવાની છે. આ દિવસોમાં મિત્રો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પણ યોજાશે, તેનું પણ મતદાન થવાનું છે. આ તારીખ બાદ મિત્રો દસ તારીખથી લઈને ચૌદ મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વંટોળ સાથે જોવા મળી શકે છે. એટલે કે મિત્રો ચોમાસાના પહેલા જે વરસાદ આવતા હોય છે શરૂઆતી વિસ્તાર શરૂઆતી ભાગોના, તે વરસાદ મિત્રો દસથી ચૌદ મેની વચ્ચે જોવા મળી શકે છે. તેના બાદ મિત્રો વીસ મેથી ફરીથી ધમધમતી ગરમીની શરૂઆત થઈ જશે. આ બાદ મિત્રો ફરીથી વીસથી પચીસ મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી પાછી શરૂ થશે, જેમાં મિત્રો ચોવીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો બે વર્ષ પહેલા જ્યારે જોવા જઈએ ભાવો વિશે તો મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયામાં મળી જતું, અત્યારે મિત્રો તેના ભાવ ડબલ થઈને અત્યારે બાવીસોથી ચોવીસો એ પહોંચ્યા છે. તેવી જ રીતે મિત્રો બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના ભાવ પણ આઠસો રૂપિયા હતા પ્રતિ કલાક, તેમાં પણ મિત્રો અત્યારે વધારો થયો છે અને અત્યારે બારસો રૂપિયા તે ભાવ પહોંચી ચૂક્યા છે. વધુમાં મિત્રો જોઈએ તો બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરોનું વેતન પણ દોઢસોથી બસો રૂપિયા હતું, આજે તે પણ મિત્રો ત્રણસો પચાસ રૂપિયાથી વધી ગયું છે. તેવી જ રીતના મિત્રો બે વર્ષ પહેલા દવાઓના ભાવ, ખાતરોના ભાવ પણ મિત્રો ઓછા હતા, અત્યારે તે પણ મિત્રો લગભગ ડબલ થઈ ચૂક્યા છે. તો આમ મિત્રો વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ગુજરાતનો ખેડૂત દેવાદાર બનતો જાય છે, કારણ કે મિત્રો દરેક જરૂરી વસ્તુઓના ભાવ ડબલ થઈ રહ્યા છે. બીજી તરફ ખેડૂતોની આવકમાં ખૂબ જ ઘટાડો થઈ રહ્યો છે અને અડધી આવક થતી જોવા મળી રહી છે. તો મિત્રો આ મોંઘવારી વધવાને કારણે આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં નવી સુવિધાઓ આપવામાં આવશે. મિત્રો આ વખતે તમે મતદાન કરવા જશો ત્યારે મતદારોને દરેક મથક પર ઘણી બધી નવી સુવિધાઓ મળવાની છે. આ માટે મિત્રો વાત કરીએ તો સૌથી પ્રથમ મિત્રો પીવાનું પાણી પણ આપવામાં આવશે, જે જરૂરી છે. સાથે જ સ્ત્રી અને પુરુષ આમ બંનેની મિત્રો અલગ અલગ શૌચાલય પણ મિત્રો લોકસભાના ચૂંટણી માટે તમે મતદાન કરવા જશો ત્યાં તમને તે સુવિધા પણ આપવામાં આવશે. સાથે જ સાઇન એજ હશે અને વિકલાંગોને મિત્રો વ્હીલચેર આપવામાં આવશે. સાથે જ હેલ્પ ડેસ્ક પણ બનાવવામાં આવશે. તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે હેલ્પ ડેસ્ક પર જઈને હેલ્પ મેળવી શકો છો. બીજી બાજુ મિત્રો જોઈએ તો છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા જે છે તે મિત્રો કરી આપવામાં આવશે. પંચ્યાસી વર્ષથી વધારે ઉંમરના દરેક વ્યક્તિઓને ચાલીસ ટકાથી વધારે વિકલાંગતા ધરાવતા મતદારોને મિત્રો ઘરે ફોર્મ મોકલવામાં આવશે. તેઓ મિત્રો ઘરે બેઠા બેઠા પણ મતદાન કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દેવા માફીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર ગણી શકાય કે દેવા માફીને લઈને આવી રહ્યા છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતોની માથે દેવું અત્યારે જોવા મળી રહ્યું છે અને આ દેવું ખેડૂતોને કઈ રીતના થાય છે તેમના વિશે વાત કરીએ તો કુદરતી આફતો વારંવાર આવે છે, જેમાં મિત્રો અતિવૃષ્ટિ, દુષ્કાળ, વાવાઝોડા, માવઠા દરેક કુદરતી અતિવૃષ્ટિ જ્યારે સર્જાય મિત્રો ત્યારે પણ ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. અને મિત્રો વાવાઝોડા પણ ઘણી વખત આવી જાય છે. ખેડૂતોને નકલી બિયારણ પણ ઘણી વખત આપવામાં આવે છે.
જેના કારણે મિત્રો ખેડૂતોના પાક લગાતાર નિષ્ફળ જાય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને મોટું નુકસાન થાય છે. મિત્રો, ખેડૂતોને પૂરતું વળતર પણ બીજી કોર નથી મળતું, જેથી કરીને મિત્રો આ ભાવ વધારો જે થઈ રહ્યો છે, બીજી તરફ ખેડૂતોની આવક અડધી થતી જણાઈ રહી છે, તેને લઈને મિત્રો અત્યારે દેવા માફીની અંદર માગણી ખેડૂતો કરી રહ્યા છે અને સરકાર પણ મિત્રો પૂરતું વળતર નથી આપતી. મિત્રો, બજેટમાં પણ ખેડૂતોને આશા હતી કે તેમને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીમાં રાહત આપવામાં આવશે, પરંતુ બજેટની અંદર દેવા માફીને લઈને કોઈ પણ ઉલ્લેખ જોવા ના મળ્યો. ત્યારબાદ મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણીની આસપાસ મિત્રો દેવા માફી થઈ શકે, પરંતુ ચૂંટણી પણ હવે નજીક છે, પરંતુ દેવા માફીને લઈને કોઈ પણ સમાચાર પ્રાપ્ત નથી થયા. કોઈ પણ પાર્ટીએ પણ મિત્રો દેવા માફીને લઈને ગેરંટી નથી આપી કોંગ્રેસ સિવાય, કારણ કે મિત્રો કોંગ્રેસે એવી ગેરંટી આપી હતી તેના મેનિફેસ્ટોની અગાઉ કે મિત્રો જો કોંગ્રેસ સરકાર બને છે તો લોન માફીને લઈને મિત્રો નરેન્દ્ર મોદી જે અબજો કરોડોપતિઓના દેવા માફ કરી રહ્યા છે તેની બદલે ખેડૂતોના દેવા માફ અને લોન માફી પર વિચારણા કરવામાં આવશે તેવું મિત્રો કોંગ્રેસે પણ જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો, અત્યારે વાત કરીએ તો ખેડૂતોને બાગાયતી ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. ખેડૂતો મિત્રો હવે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને મિત્રો બાગાયતી ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો મિત્રો તમે પણ ખેડૂત હોય તો આ યોજનાઓનો લાભ લેવા માંગો છો તો મિત્રો અત્યારે જ તમે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને યોજનાઓ વિશે જાણી લેજો અને અરજી કરી લેજો, કારણ કે યોજનાની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ છે, જેને મિત્રો હવે પાંચથી દસ દિવસની જ વાર છે. તો જે પણ ખેડૂતોને કોઈ પણ પ્રકારની યોજનામાં અરજી કરવી હોય તે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરી શકે છે. મિત્રો, માહિતી જે છે તે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે આ, એટલે મિત્રો અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. તમારો કોઈ મિત્ર હોય, ખેડૂત ભાઈ હોય, તેમણે મિત્રો આ માહિતી શેર કરવા માટે આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે મિત્રો અગિયાર મે બે હજાર ચોવીસ છેલ્લી તારીખ છે, જેની દરેક ખેડૂતોએ ધ્યાન રાખવું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અમિત શાહે આપ્યું મોટું નિવેદન. મિત્રો, કેન્દ્રીય મંત્રી અમિત શાહ જે છે તે આગામી ચૂંટણીઓના પ્રચારની અંદર આવ્યા હતા. ત્યાં મિત્રો અમિત શાહે કહ્યું કે આગામી ચૂંટણીઓ જેહાદને મત આપનારા અને વિકાસને પ્રાથમિકતા આપનારાઓ વચ્ચે છે. તેમણે મિત્રો કહ્યું કે આજે દેશ બે જૂથમાં વહેંચાયું છે, જેમાંથી એક જૂથ છે તે રામ મંદિરની વિરુદ્ધ છે, જ્યારે બીજું જૂથ જે છે મોદીજીનું છે અને એનડીએનું છે અને આવા લોકોનું છે કે જેઓ રામ મંદિર બનાવવા માંગતા હતા. તેમણે મિત્રો કહ્યું કે એક તરફ એ લોકો છે જેઓ જેહાદ માટે વોટિંગ કરે છે, તો બીજી તરફ એવા લોકો છે જેઓ વિકાસ માટે વોટ આપે છે. એક તરફ મિત્રો એવા લોકો છે જે માત્ર પોતાના પરિવારના કલ્યાણની ચિંતા કરે છે, જ્યારે બીજી તરફ એવા લોકો છે કે જે મોદીજીના નેતૃત્વમાં દેશના કલ્યાણ માટે કામ કરે છે. મિત્રો, અમિત શાહના આ નિવેદનથી, આ ભડકાઉ નિવેદનથી મિત્રો તમે કેટલા ટકા સહેમત છો નીચે કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. કરીએ તો ભાજપની બધી ગેરંટી એક મિનિટમાં સમજીએ. મિત્રો, ભાજપે પંદર જેટલી મોટી ગેરંટીઓ ચૂંટણીને લઈને આપી છે, તેમના વિશે વાત કરીએ. માત્ર ને માત્ર એક મિનિટમાં બધી ગેરંટી તમને ધ્યાનપૂર્વક હું સંભળાવવાનો છું. મિત્રો, પહેલી ગેરંટી એ છે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે. બીજી ગેરંટી એ છે કે મિત્રો વન નેશન વન ઇલેક્શનની વ્યવસ્થા પણ ભાજપ સરકાર ઊભી કરશે. ત્રીજી ગેરંટી મિત્રો ભાજપ સરકાર દ્વારા આપવામાં આવી છે કે પાંચ વર્ષમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણની ગેરંટીઓ આપવામાં આવી છે.
પાંચ વર્ષ સુધી મિત્રો મફત રેશન પણ ચાલુ રાખવામાં આવશે અને પાંચ વર્ષ મિત્રો સુધી પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર જે છે તે આયુષ્માન કાર્ડ હેઠળ પણ મળતી રહેશે. છઠ્ઠી ગેરંટી છે કે મિત્રો સિત્તેર વર્ષથી વધારે ઉંમરના દરેક વૃદ્ધને આયુષ્માન યોજના હેઠળ લાભ આપવામાં આવશે. સાતમી ગેરંટી પણ મિત્રો એ છે કે વધુ ત્રણ કરોડ પાક્કા મકાનો જે છે તે નરેન્દ્ર મોદીની સરકાર બનાવશે. અને આઠમી ગેરંટી વિશે વાત કરીએ તો ત્રણ કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવશે. નવમી ગેરંટી મિત્રો એ છે કે ઉજ્જવલા યોજના, સૂર્યઘર યોજના, Pm kisan સન્માન નિધિ યોજના પણ મિત્રો પાંચ વર્ષ માટે યથાવત રાખવામાં આવશે. દસમી ગેરંટી છે કે મિત્રો સાતસોથી વધારે એકલવ્ય સ્કૂલો પણ બનાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો અગિયારમી ગેરંટી વિશે વાત કરીએ તો અમદાવાદ અને મુંબઈની સાથે ઉત્તર દક્ષિણ પૂર્વમાં બુલેટ ટ્રેન પણ દોડાવવામાં આવશે, ભાજપની ગેરંટી છે. બારમી ગેરંટી એ છે કે નવી વંદે ભારત, અમૃત ભારત અને નમો ભારત ટ્રેનો પણ વધારે દોડાવવામાં આવશે. તેરમી ગેરંટી છે કે વિશ્વભરમાં રામાયણ ઉત્સવ ઉજવાશે અને અયોધ્યાનો વધારે વિકાસ કરવામાં આવશે. ચૌદમી ગેરંટી એ છે કે મિત્રો વર્ષ બે હજાર છત્રીસમાં ભારત ઓલિમ્પિકનું આયોજન કરશે. પંદરમી ગેરંટી એ છે કે મિત્રો ફાઇવજી નેટવર્ક ટેકનોલોજીનો વિસ્તાર કરી સિક્સ જી પર પણ મિત્રો કામ કરવામાં આવશે. તો મિત્રો આ પંદરે પંદર મોટી ગેરંટીઓ જે છે તે ભાજપ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે કે જો આવનાર સમયમાં આ ચૂંટણીની અંદર ભાજપ સરકારની જીત થાય છે તો આ પંદર મોટી ગેરંટી ઉપર કામ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો મહિલાઓને દર વર્ષે મળશે એક લાખ રૂપિયાની સહાય. મિત્રો મહાલક્ષ્મી યોજનાની અંદર વાત કરીએ તો કોંગ્રેસે મોટી ગેરંટી આપી છે. મહિલાઓને આર્થિક રીતે મદદ કરીશું તેવી પણ મોટી ગેરંટી કોંગ્રેસે આપી. કોંગ્રેસની ગેરંટી પ્રમાણે મિત્રો દરેક પરિવારની મહિલાઓને, સ્ત્રીઓને ખાતામાં વાર્ષિક એક લાખની સહાય જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો આવનારા સમયમાં જો કોંગ્રેસની સરકાર બને છે તો દરેક મહિલાઓના ખાતામાં દર મહિને આઠ હજાર પાંચસો અને વાર્ષિક એક લાખ રૂપિયા જમા કરવામાં આવશે. ગરીબી રેખાની બહાર નહીં આવે મિત્રો ત્યાં સુધી દરેક મહિલાઓને આ સહાય જે છે તે મિત્રો મળતી રહેશે. એટલે કે મિત્રો કોંગ્રેસની સરકાર જો બને છે તો આવનારા સમયમાં દરેક ગરીબ પરિવારોને દર મહિને આઠ હજાર પાંચસો અને દર વર્ષે એક લાખની સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે તમારી ગાડી મફતમાં ચાલશે તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું. મિત્રો ગુજરાત પ્રવાસે આવેલા નરેન્દ્ર મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી અને મિત્રો આ સભામાં તેમણે કહ્યું કે ફ્રી ત્રણસો યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવ્યું હતું લોકોને. સાથે જ મોદીએ લોકોને કહ્યું કે મેં પછીનો પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહન મફતમાં હવે ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચો બિલકુલ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. સાથે જ આવનાર સમયમાં ઇલેક્ટ્રિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદીનું એવું કહેવું છે કે પેટ્રોલ અને ડીઝલ મફત જે છે તે કરી નાખવામાં આવશે અથવા તો મિત્રો પેટ્રોલ ડીઝલનો ખર્ચો જે છે તે હવે લોકોને નહીં આવે, મફતમાં તમે તમારું વાહન ચલાવી શકશો તેવી યોજનાઓ મિત્રો ભવિષ્યમાં જોવા મળી શકે છે. તેના પર મિત્રો મોદીજીએ કહ્યું કે અમારી પાસે આવા આવા પ્લાન છે કે તમે મફતમાં ગાડી ચલાવી શકશો.